Rajkot માં સમસ્ત સૌરાષ્ટ્ર જૈન સમાજ દ્વારા તારીખ 26 જૂનના રોજ હેમુ ગઢવી હોલ ખાતે જૈન સમાજના પનોતા પુત્ર દિવંગત વિજયભાઈ રૂપાણીનો ગુણાંજલિ કાર્યક્રમ યોજાશે. પૂજ્ય ગુરુ ભગવંતો તથા પૂજ્ય મહાસતીજીઓ સહિત જૈન સંઘો અને જિનાલયના હોદ્દેદારો તથા જૈન સમાજની તમામ સંસ્થાઓ દ્વારા જીવદયા રત્ન વિજયભાઈ રૂપાણીએ કરેલા સત્કાર્યોનું સ્મરણ કરી સ્મરણાંજલિ અર્પણ કરશે અને ગુણાંજલિ સભામાં પૂજ્ય ગુરુ ભગવંતો, પૂજ્ય મહાસતીજીઓ, ઘાટકોપર મુંબઈના ધારાસભ્ય પરાગભાઈ શાહ, ગુજરાતના જૈન ધારાસભ્ય, રાજકીય, ધાર્મિક, સામાજિક ક્ષેત્રે વિવિધ પદને શોભાવતા જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. આ આયોજન વિશે વધુ માહિતી આપવા સમસ્ત જૈન સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ માહિતી આપી હતી.
ચંદ્રકાંતભાઈ, વિજયભાઈ રૂપાણી એટલે એક મુખ્યમંત્રી તો એમ કહેવાય કે એને ચોગ્ગું મળ્યું હતું એની લાઈફમાં, પણ એ માણસે જે 50 વર્ષમાં રાજકીય જે ખેડાણ કર્યું, અને આપણે એમ કહીએ કે મુખ્યમંત્રી 6 વર્ષ થયા, પણ કોમન મેન એ 60 વર્ષ થયા. એમાં આપણે કે 68 વર્ષની ઉંમરમાં 60 વર્ષથી કોમન મેન થયા. તમે પણ અમારા જૈન સમાજના કાયમી ધોરણે સ્થપાયેલા સીએમ છો, ચંદ્રકાંતભાઈ માણેકચંદ શેઠ, એટલે સીએમ આપણે બધા કહીએ છીએ. તમારું વિજયભાઈ સાથેનું સંભાળનું અને રાજકીય આજે આવડું મોટું વ્યક્તિ મૂકું છું, તમે તો રાજકીય રીતે ખૂબ નજીકથી સમાજ અને રાજકારણને નજીક રાખીને રજુભાઈ વાળા હોય કે વિજયભાઈ, કાયમ તમે કર્યું છે. આજે તમારો ભાવ શું છે અને વિજયભાઈને આપણે ખરેખર એઝ એ જૈન અગ્રણી તરીકે જૈન સમાજે કેવું આપણે એને શ્રદ્ધાંજલિ આપવી જોઈએ?
જય જિનેન્દ્ર. સૌ પ્રથમ તો 12/6ના રોજ માત્ર ગુજરાતને નહીં, સમગ્ર વિશ્વને એક આંચકો લાગ્યો કે વિજયભાઈ જેવી વ્યક્તિ જે કોમન મેન તરીકે આખા ભારતભરમાં ફેમસ હતા, માત્ર રાજકોટ નહીં, આપણી વચ્ચેથી અચાનક વિદાય લીધી અને એ ગમગીરી ભરી વિદાય માયનામાં ન આવે. આજે પણ એની આગળ 100 શબ્દ લાગે છે એ આપણને ખૂંચે છે. આપણને એમ જ લાગે છે વિજયભાઈ આપણી વચ્ચે જ છે આજની તારીખની અંદર હશે. હું તો બહુ નજીક હતો એનો અને વર્ષો થયા જ્યારે નરેન્દ્રભાઈ મોદીનો એન્ટ્રી થઈ 2001ની અંદર, ત્યારથી વિજયભાઈનો આપણે જે રંગ જોયો છે, અનેરો રંગ, રાજકીય રીતે રંગાયેલા એટલું જ નહીં પણ સામાજિક રીતે રંગાયેલા, આધ્યાત્મિક રીતે રંગાયેલા, એને સેવાકીય સંસ્થાઓ પોતાની ઊભી કરી પોતાના દીકરાની યાદની અંદર, અને રાજકોટના નહીં સમગ્ર ગુજરાતની પ્રજાના કલ્યાણ માટે જેને પોતાનું જીવનનું બલિદાન આપી દીધું એમ કહી તો ચાલે, એટલી હદ સુધી. અને એટલા બધા વિકાસ કાર્યો નરેન્દ્રભાઈથી નજીક હતા એટલે ગુજરાતને અને રાજકોટને આપણને સારામાં સારો લાભ મળી શક્યો કુદરતી રીતે. અને એને એનામાં આવડત હતી કે ગુજરાત માટે આપણે વિશેષમાં વિશેષ લાભ કેવી રીતે લઈ શકીએ. રાજકોટની અંદર આટલો બધો એને વિકાસ જે કર્યો હરણફાળ, અમે તો ખાલી બિલ્ડરની દ્રષ્ટિએ વિચારીએ ને તો 30 સ્કીમ એવી હતી રાજકોટના ડેવલપમેન્ટ અટકેલું હતું, એને 30 દિવસની અંદર પૂરું કરી નાખ્યું, જે 30 વર્ષ સુધી કોંગ્રેસના સમયમાં પૂરું નહોતું થતું. આટલી હદે એને એક્શન લઈ અને ડેવલપમેન્ટ માટે થઈને આપણે નવું રેસકોર્સ જોઈ, એમ્સ જોઈ કે નવું એરપોર્ટ જોઈ, હવે તો કેટલાય છે નાના મોટા. ઇન્ડસ્ટ્રીમાં એટલું ડેવલપમેન્ટ કર્યું ગુજરાતમાં, બધી જગ્યાએ, અમદાવાદમાં એટલું કર્યું, સુરતમાં એટલું કર્યું. અને મોટામાં મોટો પોઈન્ટ એ હતો પ્લસ કે વિજયભાઈ સરળમાં સરળ વ્યક્તિ હતા. આજે નાનામાં નાનો માણસ જઈને ઊભો રહીએ તો વિજયભાઈ એનું કામ કરી દે. એની સામે જઈને આપી એને કહી દઈએ કે ભાઈ ફોન જો લગાવ, ક્યાં અટકે છે આનું, જો એ સાચા હોય તો પતી જવું જોઈએ તરત જ. સાચા માટે લડીએ લઈએ અને એની હિંમત નહીં પાછી દાદ દઈ દેવી પડે. અમારે એક વખત રોયલ પાર્કની અંદર કાર્યક્રમ હતો નરેન્દ્રભાઈ મોદીની 2001-2ની અંદર જ સંઘમાં રાખવામાં આવ્યો. વિજયભાઈનો આગ્રહ એવો હતો કે ખુલ્લી પબ્લિક વચ્ચે કાર્યક્રમ જોઈ છે, ચારે ચોક બધા ખુલ્લા રાખીને અડવાણી સાહેબની હાજરીમાં.
અડવાણી સાહેબની હાજરીમાં. અડવાણી સાહેબની હાજરીમાં.
અને કલેક્ટરે વિરોધ કર્યો અને ત્યારના સીપીએને બધાએ વિરોધ કર્યો કે ન થાય. વિજયભાઈ ઠેકીને કહી દીધું હવે તમે અહીંથી તમે જઈ શકો છો, અમે અમારી રીતે કાર્યક્રમ ગોઠવી લઈશું, હું નરેન્દ્રભાઈ વાત કરી લઈશ. અને એને એવી રીતે જ કાર્યક્રમ ગોઠવ્યો, ખૂબ જ સફળ થયો. એટલે એની હિંમત એવી હતી, એનો પાવર એવો હતો, એની સેવા કરવાની શક્તિ અને ભક્તિ એવી હતી. ધારાસભ્ય તરીકેની ચૂંટણી જ્યારે આવી ત્યારે ચૂંટવા માટે થઈને એને પહેલી વહેલી મિટિંગ મારા બંગલે કરી હતી, સરી અને રાખડી બાંધતી મારા મિસિસ. અને ત્યારે સમગ્ર જૈન સમાજના બધા અગ્રણીઓને બોલાવ્યા હતા અને પહેલી જ મિટિંગની અંદર બહુ પાવરફુલ મિટિંગ ગઈ, બધા હતા, આમાં ઘણા બધા ખાતે હાજર હતા. અને ત્યારથી એને ધારાસભ્ય તરીકેની શરૂઆત કરી. એના લક ખૂબ જ સારા બધી રીતે. અમે જૈન વિઝનનો અમારો કાર્યક્રમ હતો મહાવીર સેવા ટ્રસ્ટની સાથે, ત્યારે મારાથી બોલાઈ ગયું એમ કે વિજયભાઈ તમે હવે મુખ્યમંત્રી જ છો. અને વિધિન 3 મંથ્સ, 3 મહિના પછી જ વિજયભાઈ મુખ્યમંત્રી તરીકે જાહેર થયા. જાહેર થયા પછી એને પ્રજાનું જે કલ્યાણ કર્યું છે, આજે તમે જુઓ તો વર્ષોના વર્ષો સુધી અરવિંદભાઈ મણિયારની સ્મશાન યાત્રા હતી અને ભાગ્યવતાભાઈ મહાસતીની, એ સિવાય લાખ, 1.25 લાખ, 1.5 લાખ માણસો ક્યારે ભેગું નથી થયું રાજકોટની અંદર, આટલા મોટા પાયાની અંદર, આટલી મોટીની અંદર. અને બધાએ હૃદયપૂર્વક ભાવાંજલિ આપી છે.
સ્વયંભૂ.
સ્વયંભૂ તમે મીડિયાવાળાએ બધાએ જે દ્રશ્યો દેખાડ્યા છે એ આમ અનેરા દ્રશ્યો હતા કે રિયલ એમ કે દિલની અંદર દુઃખ થયું હોય એ ટાઈપના. તો આવા વિજયભાઈને જૈન સમાજ વતી આ ભાવાંજલિ ગુણાંજલિ દેવા માટે થઈ આપણે 26/6ના રોજ હેમગઢની બંને હોલ ભાડે રાખીને એનો સેન્ટ્રલ હોલ રાખ્યો છે. સરસ મજાનો ગુરુવર્યોની નિશ્રામાં, પૂજ્ય મહાસતીજીની નિશ્રામાં, બધા અગ્રણીઓની સાનિધ્યમાં એક ભાવાંજલિનો ગુણાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે મેં આજે મીડિયા થ્રુ અપીલ કરવા આવ્યા છીએ કે બહોળી સંખ્યામાં જૈનો ઉભરી આવે અને ભાવાંજલિ માટે થઈ હૃદયપૂર્વક બધે પધારે. આ એક એવો કાર્યક્રમ છે કે એનું ઋણ આપણે સ્વીકાર કરી શકવાના નથી, આપણે તો વાતોથી રહી જવાના છીએ. જેને 60 60 વર્ષ સુધી, 67 65 વર્ષ સુધી સેવા આપી છે, જૈન સમાજની નહીં સમગ્ર દેશમાં જે સેવા આપી છે, એના માટે આપણે કરીએ એટલું ઓછું છે. તો દરેકને ઉપસ્થિત રહેવા મારા વતી, અમે જૈન સમાજ વતી હું આપ સર્વને વિનંતી કરું છું. જય જિનેન્દ્ર.